તો દિવાળી વેકેશનમાં પ્રવાસીઓની પહેલી પસંદ સાપુતારા બન્યું છે અને ડાંગ જિલ્લામાં આવેલા ગિરિમથક સાપુતારામાં પ્રવાસીઓનો ઘસારો જોવા મળ્યો છે, જ્યાં બોટિંગ, પેરાગ્લાઇડિંગ અને એડવેન્ચર એક્ટિવિટી તો સાથે સનરાઈઝ પોઈન્ટ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. દિવાળી વેકેશનની તકે પરિવારજનો અને મિત્રો સાથે સહેલાણીઓ લીલીછમ પ્રકૃતિ અને એડવેન્ચરથી ભરપૂર વિવિધ પ્રવૃત્તિઓની મજા માણવા માટે આવી રહ્યા છે, જેથી મુખ્ય માર્ગો પર વાહનોનો અવરજવર વધી ગઈ છે અને સ્થાનિકોને પણ સારી માત્રામાં રોજગારી મળી રહી છે.
અહીંયા પેરાગ્લાઇડિંગ, ઝીપ લાઇન અને હોર્સ રાઇડિંગ, બોટ, બહુ બધી એક્ટિવિટી, ફન એક્ટિવિટીઝ છે જેનામાં બહુ ખૂબ મજા આવી રહી છે અને સાપુતારાનું એટમોસ્ફિયર અત્યારે બહુ જ સરસ છે. તો હું લોકોને બી રેકમેન્ડ કરીશ કે અહીંયા દિવાળી વેકેશન ટાઈમ સ્પેન્ડ કરવા આવે અને ખૂબ મજા આવી રહી છે અહીંયા આવીને. તો એકવાર જરૂરથી સાપુતારા હિલ સ્ટેશન પર આવજો.
સાપુતારામાં બહુ મજા આવે છે. હું દિવાળી વેકેશનમાં બધાને કહીશ કે તમે સાપુતારા ફરવા આવો. અહીંયા બોટિંગ પણ એટલી સારી થાય છે અને મેં રાઈડ પણ કરી, તેમાં ક્રિકેટ રમ્યો, પછી ફૂટબોલ, વોલીબોલ એવું બધું રમ્યું. મને બહુ મજા આવી સાપુતારામાં. રાઈડ કરી, સ્કૂટી ચલાવી અને મેં બધાને જ કહીશ કે દિવાળી વેકેશનમાં તમે કશે આવો કે નહીં આવો, પણ સાપુતારા જરૂરથી આવજો.
અને અહીંયાનું વેધર અને એક્ટિવિટીઝ એટલી મસ્ત છે, અમે લોકો એન્જોય કરીને થાક, મતલબ અમને ખબર નથી પડતી શું કરીએ, એટલી બધી એક્ટિવિટીઝ અહીંયા છે. અને અમારે બધું જ ટ્રાય કરવું છે અને એટલો ટાઈમ બી નથી, તો અમને ખબર નહીં પડતી કે કઈ રીતના આટલું બધું કહે ને એટલી મજા આવી રહી છે. અમે હમણાં જસ્ટ પેરાગ્લાઇડિંગ એક્સપિરિયન્સ કરી. It was the one of the best experience of my life, so definitely હું બીજા લોકોને બી રેકમેન્ડ કરીશ કે અહીંયા આવે અને અહીંયાના એક્સપિરિયન્સ લે કે કેવું પ્લેસ છે સાપુતારા, કેટલી અમેઝિંગ, આપણા ગુજરાતમાં જ કેટલી અમેઝિંગ પ્લેસ આપણને એક્સપિરિયન્સ કરવા મળે છે.